સમય યાત્રા આપણને જીવનના અસ્તિત્વ વિશે વિચારવા માટે મજબૂર કરે છે, કારણ કે વિશ્વના કોઈ પણ ખૂણામાં એવી જગ્યા છે જે આપણી સામે પુરાવા રજૂ કરે છે. ભારતનું હંમેશા વિશ્વમાં એક એવું સ્થાન રહ્યું છે જે હંમેશા આવા સ્થળોને દુનિયાની સામે રજૂ કરે છે અને એકાએક એવું રહસ્ય બની જાય છે જે વિશ્વને ફરીથી વિચારવા માટે મજબૂર કરે છે. ક્યારેક એવું પણ બને છે, જ્યારે ધાર્મિક લાગણીઓની વાત આવે છે ત્યારે વૈજ્ઞાનિકો એવી થિયરી રજૂ કરે છે કે ધર્મ પણ ઘૂંટણીએ પડી ગયો હોય તેવું લાગે છે. પરંતુ આમાં ઘણા વૈજ્ઞાનિકોએ એવી ચોંકાવનારી દલીલ આપી હતી જેમાં વિજ્ઞાનના બદલે દિવ્ય શક્તિનો અને સમય યાત્રાને આ રહસ્યમય કિલ્લો સાબિત કરે છે. એકાએક રહસ્યમય કિલ્લા વિશે જાણીએ જ્યાં સમયની મુસાફરી કરી શકાય છે. તો આનાથી પણ પ્રાચીન કિલ્લાનું આ ભયાનક રહસ્ય શું છે, તો ચાલો જાણીએ. નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર કમલેશ અને કમલેશ ઇતિહાસકાર ચેનલમાં આપનું સ્વાગત છે. પાવાગઢ આ કિલ્લા જેવું મંદિર ગુજરાતની પ્રાચીન રાજધાની ચાંપાનેર પાસે આવેલું છે, જે વડોદરા શહેરથી લગભગ પચાસ કિલોમીટર દૂર છે. ચાવડા વંશના રાજા વનરાજ ચાવડા દ્વારા આ ચાંપાનેર કિલ્લાની સ્થાપના કરવામાં આવી હતી. તેમના એક મંત્રીનું નામ ચાંપારાજ હતું, જેના નામ પરથી આ સ્થળનું નામ પડ્યું છે. પાવાગઢ કિલ્લો ખેરી ચૌહાણ રાજપૂતો દ્વારા ચાંપાનેરની ઉપર બાંધવામાં આવ્યો હતો, જે પાછળથી મહમૂદ બેગડા દ્વારા કબજે કરવામાં આવ્યો હતો. પાવાગઢ મંદિર ઊંચી ટેકરીની ટોચ પર આવેલું છે. ખૂબ ઊંચાઈ પર બનેલા દુર્ગમ કિલ્લાનું ચઢાણ ખૂબ જ મુશ્કેલ છે. ટેકરીની ટોચ પર પહોંચ્યા પછી તમારે લગભગ અઢીસો પગથિયા ચડવા પડશે, તો જ તમે કિલ્લાના મુખ્ય દરવાજા સુધી પહોંચી જશો. પાવાગઢમાં મહાકાળી માનું જૂનું મંદિર હતું અને પછી મુસ્લિમ શાસક મહમૂદ બેગડા દ્વારા આ મંદિરને તોડી પાડવામાં આવ્યું હતું અને તેના ગુંબટ પર દરગાહ બાંધવામાં આવી હતી અને ત્યાં કોઈ પણ ધજા ફરકવામાં આવી ન હતી. અને ઘણા વર્ષો બાદ પીએમ મોદી દ્વારા મંદિરનું નવનિર્માણ કરવામાં આવ્યું અને મંદિરનું પુનઃસ્થાપન કરવામાં આવ્યું હતું. કિલ્લો અને મંદિરનું નિર્માણ રેતીના પથ્થરમાંથી બનાવવામાં આવ્યું હતું, જેમાં બુર્જ અને સુંદર બાલ્કનીઓ છે. આ સ્થળ પાવાગઢ પહાડોની સુંદર તળેટીમાં અને તેની આસપાસ મોજૂદ છે અને જ્વાળામુખી ફાટવા અને લાવાના પ્રવાહના પરિણામે બનેલી નીચી ટેકરીઓ, ઢોળાવા અને ઉચ્ચ પ્રદેશોથી ઘેરાયેલું છે. હવે આપણે પહેલા કિલ્લાના રહસ્યો વિશે વાત કરીએ. પુરાણો અને જ્યોતિષ ગ્રંથો અનુસાર જ્યારે સતયુગમાં દક્ષના દરબારમાં દક્ષની પુત્રી સતીના પતિ શિવજીનું અપમાન થયું ત્યારે તેમણે યોગની શક્તિ દ્વારા પોતાના પ્રાણની આહુતિ આપી દીધી હતી. સતીના મૃત્યુથી વ્યથિત થઈ શિવજી પૂરા બ્રહ્માંડમાં ભટકતા રહ્યા, તેમના મૃત શરીર સાથે તાંડવ કરતા રહ્યા. આ સમયે જ્યાં જ્યાં માતાના શરીરના અંગ પડ્યા તે શક્તિપીઠ બની ગયા. પાવાગઢમાં માતાજીના જમણા પગનો અંગૂઠો પડ્યો હોવાનું મનાય છે. સતીના જમણા પગનો અંગૂઠો પડી જવાથી આ સ્થળનું નામ પાવાગઢ પડ્યું હતું. આજે તે ખૂબ જ આદરણીય અને પવિત્ર કિલ્લો માનવામાં આવે છે.
અહીં એક ખાસ વાત એ છે કે અહીં કાલી માની દક્ષિણમુખી મૂર્તિ છે, જેની પૂજા દક્ષિણ રીત એટલે કે તાંત્રિક પૂજા કરવામાં આવે છે. આ ટેકરી ગુરુ વિશ્વામિત્ર સાથે પણ જોડાયેલી હતી. એવું કહેવાય છે કે ગુરુ વિશ્વામિત્રએ અહીં કાલી મા માટે તપસ્યા કરી હતી. એવું પણ માનવામાં આવે છે કે કાલી માની મૂર્તિની સ્થાપના પણ વિશ્વામિત્ર દ્વારા કરવામાં આવી હતી. અહીં વહેતી નદીનું નામ પણ તેમના નામ પરથી વિશ્વામિત્ર પડ્યું છે. એવી જ રીતે પાવાગઢના નામ પાછળ પણ એક કથા છે. કહેવાય છે કે દુર્ગમ પર્વત પર ચડવું લગભગ અશક્ય કામ હતું. ચારે બાજુ ખાડાઓથી ઘેરાયેલા હોવાના કારણે અહીં પવનની ગતિ પણ ચારે બાજુથી હતી. તેથી તેને પાવાગઢ એટલે કે જ્યાં પવન ફૂંકાય છે તે સ્થળ તરીકે ઓળખાતું હતું. હવે ચાલો સંશોધકોના વિશે વાત કરીએ, જેણે બધાને આશ્ચર્યચકિત કરી દીધા હતા. જ્યારે વૈજ્ઞાનિકો આકાશ તરફ ખુલ્લા કિલ્લાના આ ભાગમાં તેમના તેમના આધુનિક સાધનો પાર્ટ્સમાં ઇન્સ્ટોલ કર્યું, ત્યારે તે વિચિત્ર રીતે બંધ થવા લાગ્યું. આકાશના વાતાવરણમાં ખાસ પ્રકારના તરંગો જતા જોવા મળ્યા, જાણે સમય ઝડપથી ફરતો હોય તેવું લાગે છે. અને જ્યારે અમે આ સ્થળની બરાબર ઉપર સૂર્યમંડળનો નકશો જોયો તો તરત જ જોયું કે આ ભાગ કિલ્લામાં તે જ જગ્યાએ બાંધવામાં આવ્યો હતો જ્યાં સૂર્યમંડળનું બરાબર કેન્દ્ર છે. વૈજ્ઞાનિકો જે જોઈ રહ્યા હતા તે એક સામાન્ય ન હતું. ત્યાર પછી આ ફરી એકવાર ભારતના કિલ્લાના રહસ્યો અને આખી દુનિયાને ચોંકાવી દીધા હતા કે પાવાગઢનો કિલ્લો એક રહસ્યમય અને વિચિત્ર લાગે છે, જે સમય યાત્રાને સાબિત કરે છે. આ કિલ્લાના વિચિત્ર રહસ્યને કારણે ચાંપાનેરને વર્ષ બે હજાર ચારમાં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદીમાં સામેલ કરવામાં આવ્યું હતું. આવા વધુ રહસ્યમય કિલ્લાઓને વિશે જાણવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.